સુરેન્દ્રનગરમાં ક્રિકેટ મેચનું સુંદર આયોજન કરવામાં આવ્યું. નાયબ પોલીસ મહાનિરીક્ષકના નેતૃત્વ હેઠળ આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ અને પત્રકારો વચ્ચે મેચ યોજાઈ હતી. રાજકોટ રેન્જના પોલીસ મહાનિરીક્ષક હાજર રહ્યા હતા. મેચમાં કલેક્ટરે વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. પોલીસની ટીમે શાનદાર પ્રદર્શન કરતા વિજય મેળવ્યો છે.
શ્રી રાજકોટ રેન્જ રાજકોટના શ્રી અશોકકુમાર યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અને મીડિયાની ટીમ સાથેની એક ફ્રેન્ડલી ક્રિકેટ મેચનું આયોજન કરેલું હતું. જિલ્લાની અંદર મીડિયા અને પોલીસ સતત ખડે પગે રહી અને કામ કરતા હોય છે, ત્યારે એમની વચ્ચેનું સંકલન સારું રહે અને જિલ્લાની અંદર આ સંકલનથી કાયદો વ્યવસ્થા સંબંધિત જે પ્રશ્નો છે એ સારી રીતે ઉકેલાય એ હેતુથી આજે આ મેચનું આયોજન કરવામાં આવેલું હતું. ખૂબ જ સારા વાતાવરણની અંદર આ મેચ યોજાઈ છે અને સાથે સાથે જિલ્લા રેવન્યુ તંત્ર અને પોલીસની પણ એક મેચ છે આજના દિવસે યોજવામાં આવેલી છે. જે સરકારી કર્મચારીઓ હોય છે એ સતત લગભગ સ્ટ્રેસની અંદર કામ કરતા હોય છે, એટલે સ્પોર્ટ્સ છે એ આ તણાવ દૂર કરવા માટેનું એક સૌથી સારું ટૂલ છે. તો એ માટે આજે ક્રિકેટ મેચનું આયોજન છે. આગામી દિવસોની અંદર પણ પોલીસ અને પબ્લિક વચ્ચે નહીં વિવિધ પ્રકારની રમતોનું આયોજન થાય એ સુરક્ષા સેતુ સોસાયટીની અંદર એ પ્રકારે પણ આયોજન કરવામાં આવશે.